Good morning guys, તો વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું થયું છે. કંઈ નહીં, છું નવ, રેડી વેડી થવું, તૈયાર તૈયાર થવું, પછી તમને મળું. એટલે jay shree ram બધા. તો કંઈ નહીં, ઉઠ્યો જ છું, નવ, રેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું. તૈયાર તો શું થાય, બ્રશ કરીને પછી તમને મળું. ત્યાં સુધીનો કંઈક માહોલ જોઈ લો. આપણે આંખીમાં કોને કોને પાણી આવે સવાર સવારમાં, નીચે કમેન્ટ કરો. તો કંઈ નહીં, બ્રશ કરું, રેડી થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો ફાઇનલી બ્રશ બ્રશ થઈ ગયું છે, રેડી વેડી થઈ ગયા છીએ. કંઈ નહીં, હવે કરશું આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવજો ને વ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં, નહીંતર મજા નહીં આવે. અને આ હું વાત કરતો હતો તો એમ કીધું છે કલાકથી ત્રણથી ચાર કલાકમાં ફોન રિપેરિંગ થઈ જશે, તો આપણો મેર પડી જશે. તો કાલ કરાવી નાખીએ તે રિપેરિંગ રિપેરિંગ એન્ડ પછી પછી કરી જઈશું કન્ટિન્યુ. તો આપણે દિવસ વ્લોગિંગ બંધ કરવી પડશે નહીં. તો વીડિયો ગમ્યો હોય વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.